અમેરિકામાં અપોલો આઠ મિશનના અવકાશયાત્રી બિલ એન્ડર્સનું શુક્રવાર મોડી રાતે પ્લેન ક્રેશમાં મૃત્યુ થયું હતું. નેવું વર્ષીય એન્ડર્સ અપોલોના આઠનો ભાગ હતા, જે મનુષ્યને ચંદ્રની ભ્રમણ કક્ષામાં લઈ જવાનું પ્રથમ મિશન હતું. તો એક news એજન્સી અનુસાર શુક્રવારે બિલ વોશિંગ્ટનના એકલા નાના પ્લેન ઉડાવી રહ્યા હતા, તો પ્લેન સ્થાનિક સમય અનુસાર સવારે અગિયાર ને ચાલીસ વાગે સિએટલની ઉત્તરે પાણીમાં ક્રેશ થવા પામ્યું હતું. આ પછી સર્ચ ટીમને પ્લેન ક્રેશ સાઇટ પર એન્ડર્સનો મૃતદેહ મળી આવ્યો હતો. તો તેમના પુત્ર ગ્રેગે દ્વારા તેમના મૃત્યુની પુષ્ટિ કરવામાં આવી હતી. મહત્વનું છે કે અમેરિકાનું ફેડરલ એવિએશન એડમિનિસ્ટ્રેશન પ્લેન ક્રેશની તપાસ કરી રહ્યું છે. તો મેજર એન્ડર્સ, જેઓ યુએસએ એરફોર્સના એક ભાગ હતા, તો કર્નલ ફ્રેન્ક બોર્મેન અને કેપ્ટન જેમ્સ લેવલ સાથે વર્ષ ઓગણીસો અડસઠમાં અપોલો આઠ મિશન માટે રવાના રહ્યા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.